તો રાજકોટ જિલ્લાના વિંછિયાના થોરિયાળી ગામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરનાર ઘનશ્યામ રાજપરાની હત્યાથી આક્રોશ જોવા મળ્યો. મૃતકના સ્વજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો. આ સાથે જ વિંછિયા બંધનું એલાન પણ અપાયું છે અને મૌન રેલી યોજવામાં આવી. વિંછિયા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવશે. ગેરકાયદે બાંધકામ અંગે અરજીઓ કરનાર Ghanshyam Rajpara ઉપર વિંછિયા ગામે બોટાદ રોડ પર થોરિયાળીના 7 જેટલા લોકોએ કુહાડી, ધોકા સહિતના ઘાતક હથિયાર વડે હુમલો કરી હત્યા કરી. હુમલામાં ઘવાયેલા ઘનશ્યામભાઈ રાજપરાને પહેલા વિંછિયા સરકારી હોસ્પિટલ અને ત્યારબાદ રાજકોટ સિવિલ દાખલ કરવામાં આવ્યા હતા, પરંતુ સિવિલમાં સારવાર દરમિયાન જ ઘનશ્યામભાઈનું મોત નીપજ્યું. તો ઘનશ્યામભાઈના મોતથી હવે આક્રોશ જોવા મળી રહ્યો છે. વિંછિયાના પૂર્વ સરપંચની આગેવાનીમાં વિશાળ રેલી યોજાઈ. આ સાથે જ આવેદનપત્ર પણ આપવામાં આવશે. તો રેલી બાબતે મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાશે.
આ જે વિછિયા તાલુકો અને વિછિયાના હરતા ફરતા ગામમાં જે આ આવારા તત્વો વધી ગયા છે, તો આને ડામવા માટે આપણે કાંઈક પણ બધાએ ભેગા થઈ નિર્ણય લેવો પડે એવી સ્થિતિ છે. એના માટે અમારી અત્યારની માંગ એ છે કે જ્યાં સુધી અમને આ આરોપીઓ બધાય પકડાય નહીં ત્યાં સુધી અમારે લાશ લેવાની નથી. વિછિયા બંધ આજનો દિવસ સાંજ સુધીનો આપણે અલ્ટિમેટ આપેલો.
કચ્છના માંડવીમાં 21 વર્ષીય યુવતીની તલવારના ઘા ઝીંકીને હત્યા કરવામાં આવી. માંડવી તાલુકાના ગોધરામાં નોકરીએ જતી યુવતીની નિર્મમ હત્યા થઈ. યુવતી નોકરી માટે દુર્ગાપુર રોડ ઉપર બસની રાહ જોઈ રહી હતી ત્યારે હુમલો થયો. અજાણ્યા શખ્સોએ યુવતીને તલવારના ઘા ઝીંકી તેની હત્યા કરી નાખી. ઘટનાની જાણ થતાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચ્યા. યુવતીની હત્યા કયા કારણોસર થઈ એ દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા હર્ષદ ઠાકોર. હર્ષદ, ક્યારે કઈ રીતે આ ઘટના બનવા પામી છે? કોણ હતી આ યુવતી?
પૂનમ, આજે વહેલી સવારે 6:30 વાગ્યાની આસપાસ માંડવીના ગોધરા ગામમાં 21 વર્ષીય યુવતીની તલવારના ઘા મારીને હત્યા કરી દેવામાં આવતા સમગ્ર ગોધરા ગામમાં ચકચાર જે છે તે મચી છે. આ યુવતી જે છે તે વહેલી સવારે નોકરી ઉપર જઈ રહી હતી, પોતે સરકારી હોસ્પિટલમાં જે છે તે ફરજ બજાવી રહી હતી, ત્યારે તે વહેલી સવારે નોકરી માટે દુર્ગાપુર રોડ ઉપર બસની રાહ જોવા માટે ઊભી હતી, ત્યારે બે શખ્સ જે છે તે બાઇકથી આયા હતા ને તલવાર ને ધારિયા જેવા હથિયારો લઈને આ યુવતીની જે છે તે હત્યા કરવામાં આવી છે. સમગ્ર મામલે પોલીસ જે છે તે તપાસ હાથ ધરી છે. હાલ આ જે મૃતક છે તેને પોસ્ટમોર્ટમ માટે માંડવી સીએચસી કેન્દ્રમાં જે છે તે લઈ જવામાં આવી છે. વધુ તપાસ જે છે તે પોલીસ હાથ ધરી છે.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો તલવારના ઘા ઝીકીને એક યુવતીની હત્યા કરી નાખવામાં આવી. યુવતી બસની રાહ જોઈને ઉભેલી હતી અને એ જ સમયે યુવતીની કરપીણ હત્યા કરી દેવામાં આવી.
સુરતમાં હત્યાની વધુ એક ચકચારી ઘટના બની. હેવાન પતિએ પત્નીને ઊંઘમાં જ ગળું કાપી પતાવી દીધી. બે દીકરીઓની નજર સામે જ હેવાને તેમની માતાનું ગળું કાપતા દીકરીઓએ બૂમાબૂમ કરી મૂકી. મહિલાને તરત હોસ્પિટલ ખસેડવામાં આવી, પણ ફરજ પર હાજર તબીબે તેને મૃત જાહેર કરી. 35 વર્ષીય નમ્રતાબેન સુરતના ગોડાદરાના સન્ડે લગુન હાઇટ્સમાં રહેતા હતા. પરિવારમાં સાસુ, સસરા, દેરાણી, પતિ, એક 3 વર્ષની અને એક 8 વર્ષની, આમ બે દીકરી છે. જયસુખભાઈ ક્યારેક ક્યારેક જ છૂટક મજૂરીએ જતા હતા. મોટાભાગે તેઓ કામ પર ન જવાના કારણે ઝઘડાઓ થતા હતા. નમ્રતાબેન સાડી અને ચણિયાચોળી સેવીને આર્થિક મદદ કરતા હતા. રાત્રે સૂતી વખતે પતિ પત્ની વચ્ચે કોઈ વાતને લઈને ઝઘડો થયો અને ઊંઘમાં જ જયસુખે પત્નીનું ગળું કાપી નાખ્યું. પોલીસે હત્યારાની ધરપકડ કરીને કાર્યવાહી શરૂ કરી છે.
આ જે ઘટના બની છે એ એમના ઘરના અંદર એ લોકો જ્યારે સૂતા હતા ત્યારે એમના બે દીકરીઓ છે, બંનેની સાથે એ લોકો સૂતા હતા અને કોઈ પણ આ જે નોકરી બાબતની તકરાર થઈ. તકરાર થતાં એમના ઘરમાં એમ ચપ્પુ જે હતું એ ચપ્પુ ઘરમાં જે યુઝ કરતા હોય એ પ્રકારનું ચપ્પુ એમની પાસે પડ્યું હતું. એ ચપ્પુ લઈને એમણે એમના પત્ની ઉપર એક ઘાતક વાર કર્યો હતો. એના ગળાના ભાગમાં એમણે ઊંડો ઘા માર્યો હતો, એને કારણે એમનું મૃત્યુ થયું હતું.
અમદાવાદના જુહાપુરામાં આધેડની હત્યાનો ઉકેલાયો ભેદ. 75 વર્ષીય સાન કુરેશીની હત્યા તેના મામા સસરાએ જ કરી હતી. આરોપી ઇમરાન અને તેની પત્ની વચ્ચે ઝઘડા થતા હોવાથી પત્ની પિયરમાં રહેતી. મામા સસરા સાન કુરેશીએ ઇમરાન પાસે 10 લાખ રૂપિયાની માગ કરી હતી, જેને લઈને ઇમરાને તેમની હત્યા કરી નાખી. જો કે પોલીસે આરોપીની ધરપકડ કરી છે.